આપણા દેશમાં અનેક મંદિરો આવેલા છે સ્વયંભૂ મૂર્તિ પ્રગટ થઈ હોય તેવા અને ભક્તોની આસ્થા સાથે મોટું મંદિર નિર્માણ પામે તેવા મંદિરમાં બેઠેલા ઈશ્વર ઉપર લોકોને એટલી શ્રદ્ધા છે કે પોતાના ધારેલા દરેક કામ ગમે તેવા સંજોગોમાં પૂર્ણ થઈ જાય છે અરવલ્લી જિલ્લાના મોડાસાના મેઘરજ રોડ પર શ્રી ઉમિયા માતાજીનું ભવ્ય તીર્થસ્થાન આવેલું છે મોડાસાનું ઉમિયા મંદિર મિની ઊંઝા ધામ તરીકે પણ ઓળખાય છે માર્ગ પર જ આ મંદિર આવેલું હોવાથી ઘણા દર્શનાર્થીઓ મંદિર પાસેથી પસાર થાય ત્યારે અચૂક માતાજીના દર્શન કરીને જ આગળ જાય છે ગુજરાતની અંદર આવેલું છે આ મા ઉમિયાનું મૂળ સ્થાનક ઉંઝાની દરબારની અંદર જ્યાં મા ઉમિયા બિરાજ માનશે એનું જો કૃષિ માર્કેટ ખેડૂતોનું કૃષિ માર્કેટ જોઈએ તો ઉંજા સ્થાન કેન્દ્રબિંદુ ગણાય છે એટલે ત્યાં મા ભગવતીએ અન્યપૂર્ણાનું સ્વરૂપનું પણ અત્યારે કલયુગના અંદર પૂજાય છે એમાં ઉમાનું સ્વરૂપ આજે મિની ઉંઝા ઉમિયા માતાજી મંદિરમાં પાંચ બે બે હજાર અઢારના એટલે ત્રીસ એક બે હજાર અઢારની રોજ પગપારાથી ઊંઝાના દરબારમાંથી અખંડ જોત લાવવામાં આવી અને જોત આજે પણ અહીંયામાં મા ભગવતીની પ્રજ્વલિત છે અને ત્યારબાદ મિની ઊંઝા ઉમિયા માતાજી મંદિર શબ્દ જ્યારે આવે છે ત્યારે ઘણા લોકો અમને પ્રશ્ન કરતા હોય કે બા મહારાજ આ મિની ઊંઝા એટલે શું મિનિંગ છે મિની ઊંઝાએ ઉમિયા માતાજી મંદિરનું મિનિંગ એટલા માટે મેં રાખ્યું છે કે મા ભગવતીને અહીંયા પાન ટાઈમ સેવા પૂજા થાય છે ઉમિયા મંદિર પરિસરમાં ભવ્ય શેડ બનાવવામાં આવ્યો છે તેમજ મંદિર પરિસરમાં ભવ્ય ભોજનાલય કોન્ફરન્સ હોલ પણ બનાવવામાં આવ્યો છે જેની સેવાઓ માત્ર ટોકન ભાવે આપવામાં આવે છે માતાજી દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે ત્યારે દૂર દૂરથી ઘણા ભાવિકો મોટા સામાજિક કામ અને સેવા કરવાની શરૂઆત પહેલાં માતાજીના આશીર્વાદ લેવા આવે છે અને માતાજીને પોતાના કામ સુંદર રીતે સફળ થાય તેવી પ્રાર્થના કરે છેલ્લા કેટલાય સમયથી જ્યારથી માતાજીની પ્રતિષ્ઠા થઈ છે ત્યારથી આજુબાજુના કંપાઓ અને દૂર દૂરથી લોકો અહીંયા યાત્રાળુઓ આવે છે સંઘ આવે છે કંપેથી ગામડેથી ચાલીને પોતાની મનોકામના અહીંયા પૂર્ણ પૂર્ણ કરવા આવે છે શરૂઆતમાં થોડા સંઘો આવતા હતા અત્યારે લગભગ મહિને એક બે ત્રણ વખત તો સંઘો આવે છે અને બધાનું જે પણ ચાલીને સંઘ આવે છે એ બધાનું અહીંયા મંદિર વ્યવસ્થા મંદિર વ્યવસ્થાપન કમિટી દ્વારા એમનું જમવાનું પણ આયોજન કરવામાં આવે છે એમને પ્રસાદ પણ આપવામાં આવે છે દૂરથી યાત્રાળુ આવે રાત્રિ રોકાણની જરૂરિયાત હોય તો મંદિર પ્રશાસન અહીંયા એમને રોકાણની પણ વ્યવસ્થા કરી આપે છે પૂનમે તેમજ દર રવિવારે મોટી સંખ્યામાં ભક્તો યાત્રાળુઓ અને શ્રદ્ધાળુઓ માતાજીના દર્શનનો લાભ લે છે વર્ષોથી નિયમિત દર્શને આવતા દર્શનાર્થીઓની માતાજીમાં અતૂટ શ્રદ્ધા છે અને તેમની મનોકામના માતાજી પૂર્ણ પણ કરે છે માતાજીના આશીર્વાદથી ઘરે પારણું બંધાય એટલે તે બાળકને માતાજીના દર્શન કરાવવા ભાવિકો મંદિરે આવે છે મોડાસામાં આવેલું ઉમિયાધામ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે ઊંઝાના ઉમિયાધામ જેટલી પ્રસિદ્ધિ પામેલા આ મંદિરે આવી માતાજીના ચરણોમાં ભાવિકો આવે છે અને માતાજીના દર્શન કરી ધન્યતા તો અનુભવે જ છે સાથે સાથે માતાજીની ભક્તિમાં લીન થઈ જાય છે

જે ભક્તો ઊંઝા ઉમિયાધામ પગપાળા જઈ શકતા નથી તેવા ભક્તો મિની ઊંઝા તરીકે જાણીતા મોડાસાના ઉમિયાધામમાં બિરાજમાન માં ઉમિયાના દર્શન કરી ધન્ય બને છે વાર તહેવારે ઉમિયા માતાનો વિશેષ શણગાર કરવામાં આવે છે સવારે પાંચ વાગે મહાઆરતી કરવામાં આવે છે આરતીનો લ્હાવો લેવા માટે ભાવિકો મોડી રાતથી મંદિરે આવી પહોંચે છે અને દિવસભર શ્રદ્ધાળુઓના પ્રવાહથી વાતાવરણ ભક્તિમય બની જાય છે દૂર દૂરથી દર પૂનમે પગપાળા ચાલીને આવે છે અહીં બહુ સરસ આસ્થા છે સવાર સાંજ લોકો બધા બહુ જ દર્શન કરવા આવે છે અને દર્શન કરીને ધન્ય થાય છે અને મા જે કંઈ મનોકામના હોય છે મનમાં જે આશા હોય છે મનોકામના હોય છે એ માતા પૂરી કરે છે અને લોકોને અટૂટ શ્રદ્ધા છે આ મા ઉમિયા ઉપર અને આ ઉમિયા માતાજાની એટલી અસીમ કૃપા છે કે જે અહીં સવાર સાંજ લોકોનો મેળો લાગે છે અને સવાર સાંજ લોકો બહુ દર્શન દૂર દૂરથી કરવા આવે છે અને બધા જ બધી જ જ્ઞાતિના લોકો અહીં ઉમિયા માતાજીના દર્શન કરવા આવે છે અમારું આ ઉમિયા મંદિર મિની ધામ તરીકે ઓળખાય છે અહીંયા શ્રદ્ધાળુઓ સવાર સાંજ આરતી થાય છે એમાં સવાર સાંજ અમે બધા આરતીમાં આવીએ છીએ અને સરસ મજાની આરતી હોય છે અને અહીંયા ટ્રસ્ટ દ્વારા પણ ઘણા બધા કાર્યક્રમો થાય છે સમૂહ લગ્નોત્સવ થતો હોય છે અને બીજા પણ ઘણા બધા કાર્યક્રમો થાય રમતગમત ઉત્સવને પાટોત્સવ પણ સરસ મજાનો સરસ રીતે ઉજવાતો હોય છે અને આ મંદિરે ઘણા પૂનમના દિવસે દર્શન કરવા માટે પણ શ્રદ્ધાળુઓ પગે ચાલીને આવતા હોય છે અને માતાજી તેમની મનોકામના પૂરી કરે છે મોડાસાના મેઘરજ રોડ પર આવેલું મંદિર ભક્તો માટે આસ્થાનું પ્રતિક બન્યું છે અને આ મંદિર મિની ઊંઝા તરીકે ઓળખાય છે દરરોજ મોટી સંખ્યામાં ભક્તો અહીં આવી દર્શનનો લાભ લે છે જેથી અરવલ્લીનું આ મંદિર અનેક શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર છે અને મોટી સંખ્યામાં પરિવાર સાથે ભક્તો અહીં આવી શિશ નમાવે વર્ષોથી અમારે માના અહીંયા દર રવિવારે પ્રાર્થના કરીએ છીએ ને એમાં અમારી ફેમિલી સાથે પરિવાર સાથે અમે માના અહીંયા દર્શન લેવા આવીએ છીએ આપ સૌ ભક્તોને બી વિનંતી છે બધા અમારી ઉમિયા માના મંદિરે દર રવિવારે મહાઆરતી થાય છે એનો લાભ લેવા બધાને વિનંતી જય ઉમિયા અરવલ્લી મોડાસામાં મિની ઊંઝા તરીકે આ જગ્યાએ નામના મેળવી છે જેથી જ ઊંઝાથી અખંડ જ્યોત અહીં લાવવામાં આવી છે અને ત્યારબાદ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે જેથી આ વિસ્તારના હજારો લોકોની આસ્થા આ મંદિર સાથે જોડાયેલી છે